જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. જય માતાજી, હર હર મહાદેવ હર. મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને મસાણી મેલડી મંત્ર જાગૃત કરવાનો ઉપાય તમને બતાવીશ, કે તમે ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, આ મંત્ર એટલો ભયાનક છે કે તમારી ગુરુજીની આજ્ઞા લઈ પછી તમારે આ મંત્ર કરવાનો રહેશે. આ મંત્ર કરવાથી તમને કોઈ આડઅસર થાય કે તમને કોઈ પણ પ્રશ્ન થાય તો અમારી ચેનલનો કોઈ જવાબદારી રહેશે નહીં, એ તમને હું સહેજ વિનંતી કરી રહ્યો છું. આ તમે ખાસ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, હું તમને મારી ચેનલ થકી મંત્ર રજૂ કરું છું. જય માતાજી. મંત્ર આ પ્રમાણે છે. ધૂમ ધૂમ મેલડી, મસાણ મેં રહેતી, મરઘટ જગાતી, સૂપ છાનતી, જોગનોં કે સંગ નાચતી, ડાચણીઓ કે સંગ માંસ ખાતી, મેરા વેરી અમુક કા ભી માંસ ખાતી, કલેજા ખાए, લહુ પીએ, પ્યાસ બુઝાए, મેરે વેરી અમુક કો તડપા તડપા કે મારતી, ના મારે તો માતા પાર્વતી કે સિંદૂર કી દુહાઈ, કન્યા ઓગળ કી આન. મિત્રો, હજુ પણ તમને જો મારા મંત્રમાં કોઈ સમજ ના પડી હોય તો હું નીચે બોક્સમાં આ મંત્ર આપું છું, તો તમે ધ્યાનપૂર્વક વાંચી લેશો. હા મિત્રો, ખાસ નોંધ કે આ મંત્રનો પ્રયોગ બહુ જ ભયાનક છે, બહુ ખતરનાક છે. એટલે તમારે આ મંત્ર કરતાં પહેલાં તમારા ગુરુજીની આજ્ઞા લેવી બહુ જ જરૂરી છે, કારણ કે આ મંત્ર ભયાનક છે. તમને જો થોડી ભૂલ થાય તો તમારો જીવને હાનિકારક છે. એટલે મિત્રો, તમારે આ મંત્ર ગુરુજીને પૂછીને કરવો બહુ સારું રહેશે. અને મિત્રો, આ મંત્ર કરતાં પહેલાં તમારે નાહી ધોઈ સ્વચ્છ થઈ પછી આ મંત્ર કરવાનો રહેશે. તો મિત્રો, તમને હું આ મંત્ર વિધિ વાત જણાવું છું, ધ્યાનથી સાંભળજો. આ મંત્રનો પ્રયોગ બહુ જ ભયાનક છે. વિચારપૂર્વક ગુરુજીનો આદેશ મળે ત્યારે જ આ મંત્ર પ્રયોગ કરવો. એક નાની કટોતી સૂપ બનાવવું. એક નવટાક દારૂ બને બકરાનું થોડું કાચું માંસ લેવું. આ મંત્ર અમાસની રાત્રે સ્મશાનમાં જવું. ત્યાંથી એક કફનનો ટુકડો લેવો. બળતી ચિતાની પાસે બેસી મંત્રના 1008 વખત જપ કરવાના રહેશે. જપ કરીને પછી મંત્રને જપ કરતા ચિતાની રાખ લેવી. આ રાખમાં થોડું દારૂ મેળવીને કફનના ટુકડા પર તર્જની આંગળીથી મંત્ર લખવો. હા મિત્રો, જ્યાં જ્યાં હું અમુક શબ્દ વાપરું છું ત્યાં તમારા શત્રુનું નામ લેવાનું તમારે રહેશે. હું મારી ચેનલ થકી તમને કોઈ નામ નહીં બોલું, પણ અમુકની જગાએ તમારે તમારા શત્રુનું નામ લેવાનું રહેશે મિત્રો, એ ખાસ નોંધ લેવી. પછી તેની પર માંસનો ટુકડો મૂકી દેવો. પછી ચાર વડો કરવો. પછી તેને સૂપના તે પર માંસનો એક ટુકડો મૂકો અને તેમાં દારૂ રેડવો. મંત્રનો જપ કરતા ચિતામાં મૂકી દેવો. ત્યારે કફનનો ટુકડો લઈને શત્રુને ત્યાં નાખી દેવાનો રહેશે.
શત્રુનો નાશ થશે. આ ધ્યાન રાખવું કે મંત્રમાં અમુક સ્થાનમાં શત્રુનું નામ બોલવાનું રહેશે. આ મંત્ર અત્યંત ભયાનક અને ખતરનાક છે. અંતે ગુરુ આજ્ઞા પછી જ મંત્રનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, જો તમને મારી ચેનલ થકી આ પ્રયોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલને share and like and subscribe કરજો. જય માતાજી, હર હર મહાદેવ, જય મેલડીમાં.